દિલીપભાઈ, આઈમાનો શતાબ્દી મહોત્સવ છે, કેટલી ખુશીની વાત કહેવાય, કઈ રીતે આખો મહોત્સવ ઉજવવામાં આવી રહ્યો છે?
આઈ સોનબાઈમાં ચારણ સમાજ માટે એક સૂરજ થઈને ઉગ્યા હતા એવું કહી શકાય. અમારા ચારણ સમાજ ખૂબ ગાઢ નિંદ્રામાં હતો 50 વર્ષ પહેલાં, ત્યારે આઈ સોનબાઈમાં એક સમાજમાં ચેતના નવી લાયા, ક્રાંતિ નવી લાયા, શિક્ષણની ક્રાંતિ લાયા. માતાજી સોનબાઈમાએ એવા સમયે કે જ્યાં જવા આવવાના રસ્તા બધા કાચા અને અપૂરતા સાધનો હતા, એ સમયે આઈમાં સોનલે ગામડે ગામડે ચારણ સમાજને જઈને જાગૃત કર્યો, શિક્ષણમાં ક્રાંતિ લાયા. કન્યા કેળવણી માટે માતાજીએ ખૂબ મહેનત કરી કે મારો ચારણ સમાજનો દીકરો દીકરી સરકારી નોકરીમાં ખૂબ ઉચ્ચ સ્થાને હોય, વેપારમાં એટલા આગળ હોય. એટલે માતાજીએ ત્યારે ચારણ સમાજને આટલો જાગૃત કર્યો હતો. અને એવી અમારી માતાજીની 100 વર્ષની અત્યારે જન્મ શતાબ્દી આવે ત્યારે ચારણ સમાજમાં હરખનો કોઈ પાર જ ના હોય. અને તમે આજે જોઈ રહ્યા છો કે કેટલું સુંદર આયોજન છે. અને બીબી ચેનલ માટે માધ્યમથી આ સૌને કહેવા માગું છું કે બહુ ભવ્ય આયોજન થયું અને એમાં સૌ રાજકીય સંતો મહંતો તમામે ખૂબ ઉલ્લાસથી અહીંયા ભાગ લીધો અને માતાજીની ઉજવણી અમારે જાણે નવું વર્ષ હોય એક ચારણ સમાજ માટે નવા વર્ષની જેમ ઉજવણી કરી છે, એના માટે હું સૌને ધન્યવાદ આપું છું.
દિલીપભાઈ, અનેક સંતો મહંતો મોટા મોટા આવ્યા, અનેક મોટા રાજકીય નેતાઓ આવ્યા, આવતીકાલે બી રાજ્યપાલ મહામહિમ આવે છે, સાથે સાથે પરસોત્તમ રૂપાલા આવે છે. આખું મેનેજમેન્ટ, કારણ કે સાથે લાખો ભક્તો બી અહીંયા આગળ જે દર્શન માટે આવતા હોય છે, આ ઉત્સવની અંદર ભાગ લેવા આવે છે, આખું મેનેજમેન્ટ કઈ રીતે કરવામાં આવી રહ્યું છે, કેટલા લોકો આ આખા મેનેજમેન્ટમાં જોડાયેલા છે?
અનેક ચારણો આમાં મહેનતમાં જોડાયેલા છે. છેલ્લા એક વર્ષથી આની કહેવાય ને કે તૈયારી, આ મેગા ઇવેન્ટ કહેવાય, કેમ કે અહીંયા 4થી 5 લાખ ચારણો અહીંયા આવવાના હતા. અમારા ગિરીશ આપા છે જે sonal dham madhadaના બધું સંચાલન કરે છે, એમણે એક વર્ષથી સતત બેઠા નથી. એમની સાથે ટીમ છે, કેતનભાઈ છે, મોમાયાભાઈ છે, ઈશ્વરભાઈ છે, બધી આખી ટીમ એક વર્ષથી એટલી સખત અથાક મહેનત કરી અને અત્યારે તમે જોઈ રહ્યા છો કે સુંદર આયોજન, કેટલા 100 એકર જગ્યામાં એમણે આ અનેક ટેન્ટ બનાવી દીધા છે. આવવાના જવાના રસ્તા અલગ છે, મોટા મોટા સંતો મહંતો અધિકારીઓ કલેક્ટર લેવલના રાજ્યપાલ જેવા માણસો આવતા હોય તો કેટલું આયોજન કરવું પડે. એટલે ટીમે ખૂબ સુંદર આયોજન કર્યું છે. એ બધાને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. આવડું મોટું આયોજન ચારણ સમાજ દ્વારા એક પહેલું આયોજન છે જે આટલું વ્યવસ્થિત છે, મેનેજમેન્ટ લેવલનું બહુ સારામાં સારું છે અને ખૂબ મહેનત છે કે ખાસ ગિરીશ આપાની અને દાદુભાઈની એ બધાની કંચનમાના આશીર્વાદથી આ બધું, બનુમાના આશીર્વાદ અને મા સોનબાઈ માનો સાથ, એટલે ખૂબ સારું આયોજન છે.
ઓકે.
બોલો સાહેબ, આપના નામથી શરૂઆત.
ઘનશ્યામભાઈ મોડ ગઢવી. હું ગુજરાત ચારણ ગઢવી સમાજનો પ્રમુખ છું. રાજકીય વાત કરું તો ગુજરાત પ્રદેશ કોંગ્રેસ ઓબીસી વિભાગનો પ્રમુખ છું. આજે જે સમગ્ર ચારણ ગઢવી સમાજ માટે આસ્થાનું કેન્દ્ર કહેવાય એવું મઢડા અને આઈશ્રી સોનલમાની 100મી જન્મજયંતિ છે. પોષ સુદ બીજ એટલે આઈમાની જન્મજયંતિ. આજે સમગ્ર ગુજરાતમાંથી, સમગ્ર દેશમાંથી અને સમગ્ર વિદેશમાંથી વસતા ચારણો પણ આ માના જન્મજયંતિ નિમિત્તે અહીંયા એકત્રિત થયા છે. આજે છેલ્લો દિવસે ત્રણ સેશનો છે. પહેલા સેશનમાં આચાર્ય દેવવ્રતજી, આદરણીય ગવર્નર ઓફ ગુજરાત, એ પધાર્યા હતા. એમને ખૂબ જ સારી રીતે માની વાત કરી. ત્યારબાદ જે ગઢવી સમાજમાંથી પદ્મશ્રી જેમને મેળવ્યો છે એવા વિદ્વાનોનું એમના હાથે આજે સન્માન કરવામાં આવ્યું. ભારતના વડાપ્રધાન શ્રી મોદી સાહેબે પણ આઈ શ્રી સોનલમાં અને ચારણ સમાજ માટે વર્ચ્યુઅલી જોડાઈને જે વાત કરી એ પણ સમાજ માટે ગૌરવની વાત છે. એ જ રીતે હવે પછીનું જે બીજું સેશન થશે એમાં સમાજના વિવિધ ક્ષેત્રે કામ કરતા અગ્રણીઓ, રાજકીય, ઔદ્યોગિક, સામાજિક, શૈક્ષણિક રીતે કામ કરતા એવા આગેવાનોનું બીજું જે છે એમાં તમામ આગેવાનો આવશે, એમની વાત કરશે અને સમાજને ક્યાંક રાહ ચીંધે એવી જેમના અનુભવો છે એની વાત કરશે. એટલે 11, 12 ને 13 એ આઈમાની જે સ્વામી જન્મજયંતિના ભાગરૂપે ઉજવવામાં આવી, એમાં આજનો છેલ્લો દિવસ એ ખૂબ જ મહત્ત્વનો હતો, એટલા માટે કે આજે એમનો જન્મ થયેલો. સમાજમાં એવા મોટા ઘણા સમાજો છે જે આઈમાના પરમ ભક્ત અને આઈમાના રસ્તે ચાલવાવાળા છે. એમાં મૂળ વાત આઈમાની જે શિક્ષણની હતી, સંગઠનની હતી, એ વાતોને લઈને સમાજ આગળ વધે. સમાજમાં ચારણ, આહિર, કાઠી, રબારી, ભરવાડ, સોનીઓ અને એવા જે સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત સમાજો, એના માટે આઈમાની ખૂબ લાગણી હતી કે આ સમાજો આગળ આવે, શિક્ષણ મેળવે.
કન્યા કેળવણીમાં સૌથી પહેલાં એ જમાનામાં આજથી 50 વર્ષ પહેલાં એક ચારણ સમાજની દીકરીએ વાત કરવી એ પણ અઘરી હતી. એવા સમયમાં પૂજ્ય આઈમાએ કન્યાઓની કેળવણી માટે વાત કરીને કન્યા છાત્રાલયો બનાવી, કુમાર છાત્રાલયો બનાવ્યા અને પૂરા ગુજરાતમાં એમને તમામ જગ્યાએ ભ્રમણ કરીને સમાજને જાગૃત કર્યો. સમાજ વ્યસન મુક્ત બને, કારણ કે મોટાભાગના પછાત સમાજો એમના કુરિવાજો, એમના વ્યસનોથી પીડાતા હોય ત્યારે એમને કુરિવાજો છોડવા, વ્યસનો છોડવા અને શિક્ષણ મેળવવા માટેની આઈમાએ જે વાત કરી એ વાતને આજે આ મંચ ઉપરથી તમામ આગેવાનોએ પ્રજા સમક્ષ વાત કરી અને આઈમાના જે 51 ઉપદેશો હતા એ ઉપદેશો પ્રમાણે જો સમાજ ચાલે તો સમાજ સુખી થાય, સમાજ આત્મનિર્ભર થાય અને સમાજ શિક્ષિત બને, એ વાત આજે અહીંથી કરવામાં આવી.